પાદરાના પાતળિયા હનુમાનજી મંદિર ખાતે રામ નવમીના પાવન પર્વે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું રસપાન પરમ પૂજ્ય શ્રી રંગવદુત મહારાજના ઉપાસક એવા પૂજ્ય શ્રી રાકેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું હનુમાન જન્મોત્સવના પાવન પર્વે કથાની પૂર્ણાહુતિ યોજાઈ હતી આ પ્રસંગે કથાના આયોજકો અને કથામાં સહયોગ આપનાર તમામ દાતાઓનું મારાશ્રી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતનશી ચાલ

જ ઉત્સાહ મંગ અને પ્રેમ થી ભક્તિભાવ થી કરવામાં આવ્યું છે અને આજે યોગાનુયોગ રામનવમી એ કથા પ્રારંભ અને આજે હનુમાનજીના દિવસે એ કથાનો વિરામ શ્રીમદ ભાગવતનો અને એની અંદર લગભગ નિત્ય આ ગ્રામજનો અને ગામથી બહારના પણ અનેક અનેક ભક્તો રોજ રોજ વધાર્યા અને મોટી સંખ્યાની અંદર મંડપમાં ઉભરાયો એનો મને આનંદ છે સાથે લાઈવ ટેલિકાસ્ટ પણ થતું હતું ધર્મેશભાઈ પટેલના સથવારે મીડિયા ચેનલ દ્વારા અને એની અંદર મને જાણવા મળ્યું કે લગભગ સિત્તેર થી એસી હજાર ભક્તો લાવ્યું એ શ્રવણ કથા કરી રહ્યા હતા મારી પ્રસન્નતા છે અને સાથે આજે એના સમાપનની અંદર જેણે જેણે દાતાઓએ કોઈ ને કોઈ રીતે તન ધનથી જે યોગદાન આપ્યું છે એ સર્વને આ હનુમાનજી મહારાજના પરિવાર દ્વારા ખૂબ જ સુંદર રીતે એમનું સન્માન કર્યું છે તો મારી પ્રસન્નતા છે કે આ રીતે જેણે જેણે આપણને આવા કાર્યને વેગ આપ્યો છે એને યાદ કરવા જ ઘટે અને આપ પરિવાર દ્વારા નાની નાની વ્યક્તિઓને પણ બોલાવીને જે સન્માન કર્યું છે એને મારા સાધુવાદ છે આપ સૌને મારી પ્રસન્નતા છે અને આવતીકાલે સુંદર રીતે એ ભંડારાનું પણ આયોજન છે અને લગભગ સાતથી આઠ હજાર ભક્તો એનો લાભ લે છે આપણે સર્વ શ્રીમદ રાકેશભાઈ જોશી દ્વારા કાપવામાં આવે છે એને પ્રસાદ લેવા માટે વિનંતી અમારા કોર્નર પરિવાર વેપારી પરિવાર તરફથી કરવામાં આવે છે